જે ઉઠાઈ લઈને દેશો માલ માલ લાલભા
એ વાત છોડો લાલભા.
કેવું માલ હશે ખબર? બિસ્કીટ, લગરી, પછી પેલા મહારાજનો હાર.
લેડો મને ઊંઘ આવે.
અલ્યા પણ એમ નહીં લે.
એવું બધું થાય માટે ખબર છે તમને?
જૂના મનમાં ઉદોડે
વાત કરો હતી હાલ હાલ તો હું હાથમાં હાથ તને ખબર
અલ્યા પણ
ઓ લાલભા, મને ઊંઘ આવે.
પડે.
એક ને કે થાપ મેલે હમણાં તની હમણાં.
અરે હે કે પેલો સપનું ચોકન આવ્યું તું?
હા
ઓમ રૂમ બાજુ.
પૂતા હે.
હું કઉ છું, હોભળો મારી વાત.
હા હા
આપડે પેલો મોજીલી નો ભૂવો રહ્યો ને, એને હંગાત લઈ રહ્યો.
હા. અલે એનું કેમ લેવો?
અલા
ભાગ કરાવશે.
અલે અરે હું જો વાતોમાં વાતોમાં હોય કે ભાઈ
અલ્યા પણ તમે વાત તો હોભળો.
ઊભો થાકુ
અને પણ મારો
થાકુ પૈસા તો
ઉભો થા. હું હું મારી વાત હોભળો પેલા, તમને લ્યા ખબર ના પડે.
હું જોઈ છે
અને પેલા ભુવાન તો હંગાત લેવો પડે આપડા મોજીલી માતા નો. જો તમને કહું લાલભા,
આમ ભાગ ભાગમાં કહી દો
ભાગ માગે તો ભાગ આલો પડે કાયદેસર.
પચાસ ટકા માગે તો શું કરવાનું આપડે તો?
કશું ના કશું ના માગે. જો હું તમને કહું, આવા માલના સપના આવે ને સપને સપને પછી માલ ઉગવા જઈએ ને એટલે લાલભા કોઈ રસ્તા નહીં પડે તો લઈને આવતા રહો.
કેમ શું થાય શું થાય? ગોળી લઈને આવતું જ રહેવાનું હોય, એમાં શું કરવું છે?
અલ્યા
એટલે વાયને માલની માટી થઈ જા.
પચાસ વધારે લઈ જશે.
હાલ્યા તમે માલની માટી કરાવશો. અને હું કહું છું હમ તમે મોનો
લાલભા અરે નહીં મોને
અલે આ બહુ
મને ઊંઘવું ઘેર
પચાસ ટકા ભાગ માગશે તો ત્યાં છો.
પચાસ ટકા ના માગે તો આપણે સમજા
આ પચાસ ટકા તો હશે.
તન હા
સમજાઈ દેવું. હેડો હોય.
સમજાઈ દેશું કે
આ તો સપનું જેને આવ્યું હોય ને એના નસીબમાં આવ્યું હોય ને એને આવે, એના
હા,
સાહેબ
નસીબનું હોય ને માટી ના થાય. ખબર પડતી નહીં તો ભણીએ તો
કઈડા કઈ કઈ મરી ગયા.
એ મત ટકા એના પાછળ પડ્યા હતા, આગળ તો થયા જ નહીં.
એમાં તો કોઈ નહીં ખાવા પૂછી ખાવા કોઈ નહીં ઘરમાં શું કરવાનું કયો? એક તો સપનું આવ્યું હોય પાછા એમ પછી પેલા લઈ લે પેલા લઈ લે તો હોરો ભાગમાં આવશે આપણા.
આ તમે એકલા ગયા તો બધું ના આવત. આ મન બે જણા લઈ લીધા ભાગમાં કે અમારે તો સારું જ છે, ભાગ નહીં આવે એટલો અમારે.
ના હા
હું કહું છું મોનો, જો માલના ઉપર કોઈ બેઠું છે ને ભૂત ભૂત તો એ કન માલ લેવા નહીં રહે ને, આપણે નાહી જવું પડશે આપણે.
એટલે પણ આ છોકરો ઊંઘમાં આવ્યું છે, ખટકો રાખજો. તમે લેવો જ લેતા હો, બોલાવતા હો.
એટલે માલ ઉપર ભૂત બે હ માતા બે હ મહારાજ બે ભૂત તો બે હ.
કશું ના હોય.
લાલભા અલ્યા પણ હું કહું છું લઈ લ્યો હંગાત.
લે હેડો આમ ફટકો.
હું કહું છું સારું કહું છું, ખોટું નહીં કહેતો. રાતના કેટલા વાગ્યા છે તમને ખબર તો છે.
રાતના અગિયાર વાગ્યા છે
જાતા જાતા હમણાં આરો ચોકન વાતાવરણ ચો નહીં વાતાવરણ ના કરતી લઈ લ્યો. આપણે મોજીલી માતા હંગાત હોય ને તો કોઈ જાતની હું બોલાઈ આવતા.
લે થજો જો ને આ એક તો ભુવા વગર હેડવા નહીં પાછા કોણ છે ફાટા સહીવાની
એટલે ફાટી જાય છે વળે.
ઓમ પેલી
લેડ આપડે
લઈ લે છોકરા.
બાજુ જગ્યા જલ્દી હટજો ભાઈ, મને ઊંઘ આવે.
લે આપણું
મારા કાકાને આવવા દો.
અરે ત્યાં કાકો આવે છે.
નકર થાક લે મત તની હમણાં.
અરે અડધી રાતે હું હો, પણ અત્યારે તો ઊંઘવા દો કોકના.
અલ્યા તમે સમજતા નહીં,
કોઈ એવું ઇમરજન્સી આવી ગયું, કોઈ મોઢું પડ્યું, શું થયું હ?
અમારે જો છોકરાને આવ્યું છે સપનું,
શાનું સપનું?
આ સપનામાં બતાવ્યો છે માલ.
અરે હું બકાવાની વાતો કરો યાર.
અલ્યા તમે લ્યા, હા હા, તમે વાપરો તો ખરા, માલ બતાવ્યો છે તો હાલ નાલ કાઢવા જવાનું છે આપણે.
લે હા,
અને આપણે મોજીલી માતા વગર તો જ્યાં મેળ આવે એવો છે નહીં.
એમ તો એને કોણ નવરું હતું, એને માલ બતાવી ગયું હે એમ કેજો.
હા
અલ્યા હકીકતમાં છે, હું તમને કહું છું મોનો, આ પેલા લાલભાની હેડ્યા છે એને લઈને, છોકરાને લઈને આ તમને હું બોલાવવા આવ્યો છું.
હા, બકાવાની વાતો કરો. લે જે જોવું હું એ જેવો માલ છે
લે હડો તમારે આ તમારા ભાગનું, તમારા માતા, આપણા મોજીલી માતાનું જે થતું છે ને એનું હાલ દે, હું આપણે કાઢશું એટલા.
તેવું આમ તે જગ્યા આમ કઈ ઇલાકો બતાવે, કોઈ કીધું કઈ કઈ દિશા બતાવી એ કોઈ કીધું
એ એના સપ આ બાજુની દિશા બતાવી છે.
એ બાજુ?
હોય
હવે કેટલા અંતરે હે એ કોઈ કીધું હશે પાછું?
એ તો આપણે મોજીલી પૂછી લે હું ઈકન. હેડો હેડો, પેલા આગળ ઉભા હે.
સપનું બતાવ્યું અમને કોઈ દાડો બતાવ્યું, તમારા છોકરા બતાવ્યું, આજે બી કહેવાય સપનું લે.
અલ્યા એ તો તાન એવું હોય.
ઈ છે ભાઈ હંતાર્યો તે સપના. પેલા ડોહા ખીચડી ખાઈ મરી ગયા, પૂંછડું હતું એમ પાણી રહેવું હંતારીને જોઈ તાન
તાન
અલ્યા ઈયોન બાજુ હતું ને એટલું તો આપણા બાજુ નહીં. તમે હેડો એક વખત હેડો, અમે ચાર જણા તો મજૂરી કરશું.
ઓય ખીચડી ખાઈ.
તમે ખાલી કહેજો કે મને આટલા લાગે છે.
ઈ જઈ પર હું મારા મજૂરી પૂછવું પડશે પાછું.
ઓવે ઓવે, અડધી રાતે મોજીલી ના પૂછશે તને કોને પૂછશે? હેડો માલ કાઢવા તો આવું તો આવું, આ ઉભા તો.
અલી હેડો કી તો મેં શીખર આટલી બધી વાત.
અલ્યા આ આ કી કશું ના હોય.
ઉભા ના મને પૂછવા દે. એ એ છોકરા, તને સપનું આવ્યું?
ઓવા
હું બતાવ્યું સપનામાં એમ કે છે
એ તો બધું ખાસું બધું બતાવ્યું,
હું ખાસું બતલું.
માટલું બતાવ્યું છે ભુવાજી, હું તમે
માટલું બતાવ્યું,
હા ખો કે મને વાળા પૂછવા દે મને.
આમ પણ એને તો કોઈ યાદ નહીં, ખાલી માટલું બતાવ્યું છે ખાલી.
અલી ભુવા તું નસ
માટલામાં માલ.
અલ્યા પણ માલ બતાવે તો એને એકલા જવું પડે, આપડે બધું ના જવાનું હોય યાર.
અલ્યા એવું ના હોય લ્યા, સાધવું પડે. તમે તો ભુવા છો કે શું છો?
ભોપાળા કરો છો?
બહુ મારી વાત પર સપનું તો ના આવ્યું તો તને ખબર હોય કે હું છે ચોકન છે.
સપનું મને આવ્યો તો મારા સપના બતાવે એ જગ્યાએ મારે એકલા જવું પડે ને કે કશું ના મળે યાર.
કે આ આ સપનામાં છે, આ જાગતું નહીં તો સપનું આવ્યું છે.
આ જોજો, આમ જોજો,
ખબરો એના સપનામાં
અલ્યા ભાઈ, એટલે મારા છોકરાને બોડી મેળી નાખશો લ્યા તમે બધા.
એના સપનામાં જગ્યા ચોક્કસ માલ છે એ બતાવે છે. એને ખબર નહીં સબ હું છે. આપણે જગ્યા જઈએ, જગ્યા ખોદવા કે આપણે ખોજ્યું તને નહીં ખબર પડે.
હા
તે કેટલું આગું હોય.
કોલસા ને કશી દેખાડો ને કશી નહીં ખબર પડે.
લેડો આપણો પેલા આ ગેટના પાછળ રહ્યો પણ એને કીધું હે.
અલ્યા રિક્ષા આવે છે હું કીધું છે તાણું.
રિક્ષાવાળો ભાગ માગશે તો પાછું કઈ લઈને આવશો?
એટલે મને ખબર છે કેટલું છે,
અલ્યા પણ તમે દશમનો એમ તો સમજો, હજી કાઢવા તો દ્યો, પછી ભાગની પેલી કરજો કે હાલ
હા
પણ આ ગેટના પાસે તમારું ખેતર રહ્યું છો આખું છે.
લેડો તો હેડીને જવું છે.
તારે લોકોને આખો મેલન જગાડવા માલ કાઢવા દે, માલ કાઢવા દે વાત કરો હો તમે તો.
ઓ તો બુદ્ધો જ નહીં.
અમે
અરે જોઈએ જો મને ઊંઘ ચડીએ ના કે હું તો ઊંઘી જાય ગયા જઈ.
નકા મેં કાઢે જઈ એ ગો.
હો મારા છોકરાનું સપનું આવ્યું છે, હું માલ લેવો તો મને થોડો હાલવા દો, વધારે બધો બધો વાત કરો છો તે.
એટલે કાકા યાર મને તો
બટી કેટલા હતું હવે કે હેડ ખેતરમાં આયા
હા, હવે આગળથી આગળથી વળવાનો છે અંદર નેરિયામાં.
વળવાનું આવશે.
અલે તું આગળથી કહેતો આવું કે આ નેરે વાળો આ નેરે વાળો કેટલો ભરવાનું છે
આ દોઢ કિલોમીટર હેડીને આગળ આવ્યા છીએ.
તાને.
એ તો માલ લેવો હોય ને તો મજૂરી કરવી પડે લાલબા, દાડો હોય કે રાત હોય, જો તમને કહું.
હજી વાતો કરાવો હોય કાન ભોન રાખતા નહીં.
લેટકી લે તું દસમન, તું ચમ ઉભો રહે છે હેડ.
હોય તો અમારા પાવર ઠંડી વાસે જોયું
આ
આ પેલો
ઠરે બિચારો.
પાવડિયું ઠરી ગયેલું પાવડિયું લાયા છે અંગાત બુઓ.
પાવડિયો ચો ઠરો હતો જો,
લે આ ચાદર ઉડે તું
બેખડું બેખડું લાયા હે.
હવે જવાનું છે
ઓ,
તમને ખબર છે?
પાકું કે છે પાછું પેલા જે પાછા આવે તો એવું ના કોઈ
આ આ પાક્કો રસ્તો ફાઇનલ,
ઓવો પાછો અડધો કિલોમીટર યાર ઉચ પેસ ગયા.
એટલે હો ફુવાજી નેળ્યું છે.
પેલો એકલો એકલો લઈ જશે પછી.
નેર્યું છે પણ આ જગ્યા ડેન્જર છે,
એ બધા લઈને આવ્યો છે એ રહ્યો.
હા, એ તો કઉ છું તાને,
તમને ખબર છે?
એટલે જો બુવાજી આપડે તમે હંગાત હોય ને તો આપણે કોઈ કોઈ કોઈની બીક નહીં.
હમણે ભુવજી નહીં તો હમણાં આપણે બીવડાવવાનું ચાલુ કરીશું તો
હું હંગાત નહીં
હવે કેટલા જવાનું છે કે
સીધું સીધું.
બુવાજી મોજી લઈને બોલાવો ખરા ઘડીક.
હવ મોજીલી નહીં તો
ભુવજીલી ઠરી જઈશ હાલ તો માતા.
મોજીલી કોઈ ઠરે એવી નહીં.
તાને હું બુવાજી, તાને બુવાજી બોલતા નહીં, ઠરી ગયા હો.
મોજીલી તો અડધી રાતે આવે. જો
બાપુ, તમાકુ ખેતર આટલા
આ રહ્યો.
અલ્યા રા નહીં નહીં ગયા કોઈ, પાછળ આયા છીએ.
અલ્યા મૂકું તું.
હું કહું મામા જો પેલું કોક ઊભું યાર દેખાય તમને?
હા દેખાય છે.
નહીં દેખાય તમને?
અરે આ કર્યો છે એ રહ્યો.
હું ભૂવો છું, મને
હા
જો આ કર્યો છે લલભાઉ છે.
દેખાશે.
આ પેલું બાવળિયાનું થયું છે હો
આ કરે
તાન ખોખું ખોખું
બુવાજી, તમે એમ કરો છો, બીવડાવો છો કોઈ છોકરોને અમારે.
અલ્યા બીવડાવશો ને લ્યા માં.
તાન આ કર્યું હો.
આ છોકરો સમક્ષી તમે
હું તમે આ તો મને બીવરાવે છે કે જતા રહો કે ઘેર.
ઓવે એકલા ભાગ લઈ લે ને તાને જો કે
તાન આ મને બીવરાવે છે તું પાછા.
મારા બેટા
બુવાજી અમે વિચિત્ર છે પાછા તો રાખજો.
ઓહો બાકી લખવાના છીએ.
એક આ બીવાય એવા તો લાગતા નહીં. આમ કોક કરીને તો પાછા કાઢવા પછી આ માલ તો મારે જ લેવું પડશે. પેલા છોકરા કેટલા હલ્યા હજી?
એ લાલભા, અલે કોક આયું, મન મન કોકે પકડ્યો.
હે વાત કરો હો, ઉભા રામ આવ્યો.
અલે જલ્દી જલ્દી છોડા લ્યા.
હા ભાઈ લાલભા,
અલે મેલ કે, અલે મેલ કે.
અલ્યા હું અલ્યા કોઈ નહીં લ્યા, પેલું બોયડીનું ઝાડુ ભરવાનું છે યાર. હું તમે આ જુઓ તો ખરા.
હે
અલ્યા તારા ધોતિયાનું ઠકોણું નહીં ભળેર્યું ને એમાં તો
આ આ ફાટેલી નોટ ને ચો
તો કે એમાં તો હટી ગયા તમે યાર.
અરે કોક ખેંચતું તું મને.
શું ખેંચતું તું?
અરે આ ફાટેલી નોટ ને આ બિક્કર સાસરી ચો લાયા હો તમે હોય અંગાત?
એ તો ફાટેલી નોટ છે પણ કડક છે.
શું કરે છે આ હોય ધોતી ફાળવાની એમાં
વાત કરો છો તે માલ
બીવા તો નહીં કોઈ.
બીવાય છે.
કાઢવા તો મરદ નું ફાડ્યું જોવે લ્યા,
ઓવા બી
તાને
જેવો તેવું ના જોવે. શું કેવું બુવાજી?
એટલે હું હું તો બીવાવ છું તે.
તાર એમને નહીં કે પેલું થતું કોઈ.
જો નહીં હોય ને તો તારા સોત્રો પાડી કાઢે મારી મારી નો.
અરે જેટલે જવાનું હે.
નજીક જ છે.
અને પેલી ફાટેલી નોટ
અલ્યા ચો જઈ લ્યા.
હું ભલે
અલ્યા કોક હલાસા લ્યા. હા હા હા, ખમા માતાજી ખમા.
હા માતાજી,
શું થયું માતાજી?
અરે અરે હું એક મોજલી માતા લે.
હું આવ્યું? બોલો બોલો.
હા તો
અરે ગોકુલજી,
હા
હા માતાજી,
અરે હું તમારા અંગાત છું, આ કહું રે કોઈ બીવાતા નહીં એવું કહું છું.
હા તો હતો નહીં માતાજી, આકડી આલે મોટા બાવળી આલે, અમને કોઈ ફરક પડે એમ નહીં.
અરે એ તો હલાય છે લે, આ કોઈ થવાનું નહીં તમારે, હું અંગાત નહીં બે લે.
એટલે હો હો માતાજી, તન હેડ માતાજી, હાર્યો
હું મોજલી માતા હું.
હાલો.
હાર હેડ જે હો, બાવળી આલે લેબડા આલે, આપણો કોઈ ટેન્શન નહીં.
હા માતાજી, આ આકડે ચે મળ્યો? આકડે ચે મળ્યો?
આ જગ્યા કેવી હે તમને ખબર નહીં?
હોય તો બાજુમાં હું પાણી રોજ વાળવા આવું છું, મને તો કઈ ખબર નહીં.
અલે આ બધા વરગાર વાળીને હું અહીં જ નાખી જઉં છું.
શું છે
તાણ
તાને
તે તો વરગાર તો ચો બેહી રહેવાના શું હોય તાને.
તું વળી તું દોડાયું રાવા દે એટલે તું ભુવા કરતી તું મોટો થઈ જાય લ્યા.
અલ્યા ભાઈ યાર, ઓકે કેટલા પેલો ભાગ મારવાના છે.
લેડો
ઓના માલની બહુ ઉતાવળ આવી છે.
જોયું ને બીવરાય ને પાછા મને કેમ બીકરો બધા બીવાઈ ગયા ચો ઓમ કરવા માંડ્યા. અલ્યા એ તો મારે ધોતી ભરી દીધું એટલે મને તમે મને એમ કેવું બીકની હો. અરે બધા બીવાય છે એકી એક. હજી આગળ જઈને ભડાકો કરું ને તો મને કહેજો. હા હવે ચીન ચીન જવા દે.
કેટલો હતું કે છોકરા
એટલે બોલ કા બોલ.
આ હું તો બોલ કેટલા મેલશે તું.
આઈ ગયું આઈ ગયું?
અરે
અલે તું તો કેમ ગુડોણો તો
અરે અમારા રસ્તામાં ભૂંડ આવ્યો હતો ને કાઢવા જતો તાને તારે બા તમારે ગોદી નાખ્યા ભૂંડે લસકો
એવું છે? અલ્યા
હું વાત કરો હો?
તાને.
અત્યારે આપણો આખોટો ના કરા થોડો.
અરે કાઢીને આવ્યો આમ
એ ઓય ભૂન કાઢવા આવ્યો કે હું લેવા આવ્યો તમે? ઓય
પણ લસકો બગાડે નકો પડે ને આપણો
આપડે તો યા તું બતાવજે, આપડે લસકો મુવો બેઠી જાય બેઠી જાય.
વાતો ને વેટ કરીએ કે ને હેડો જલ્દી તાને.
લેડો છોકરા બોલ હેડ, હવે કેટલા આવ્યું?
કોટા વાળું ઝાડ આવે ને એના આજુબાજુ સર વચ્ચે એક ઝાડ, એના બાજુમાં કોટા વાળા ઝાડના
હા એટલે કેટલા
અમે ભાઈ આ કોટાળા તો કેટલા ઝાડ હોય લે ખેતરમાં
આ ખેતરમાં હોય
આજુબાજુ વચ્ચે વચ્ચે એક ઝાડ પાવું એ કોટા વાળું.
લેડો લાલબા બધા ઝાડ ગોદી જ છે.
ગોદવાનું લાયા છે પેલા
અલ્યા ઈ તો હાથથી ઓમ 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 કરી દેવાનું
કોટાળ્યો કે છે, તો ખબર પડે છે.
પણ લાલભા તો કમે ખબર હે એ હમાર તો આમ એક થોડું પડે ને તો ઉતર આવી જાય.
એટલે અધર આવી જાય. ઈ તો ભુવાન ખબર હશે.
એવું કા ધરાઈ જાય તો દોઢ ફૂટ અંદર હોય તો.
ના ના મેં એવું હોભર્યું લાલભા.
ભુવા કાઢવા દોય લાલભા, ભુવા કાઢવા દોય ને તે ભુવાન ખબર હોય માલ ચીદાર કાઢવાનો હોય.
હવે
અને ભુવન હાથીથી કઢાવ આપડે
એ
હો
વન.
બોલ્યા કે ના રહો.
આમ હા ભુવાજી. હા
અરે અરે બુવા અરે બુવાજી અરે અરે જાર
અલે છોકરા અરે તાર
ગોડ ના, ઈ ગોડ ઈ ગોડ પેલા ઈ ગોડ.
અરે તઈ હ પણ
લાલબા ઓય ગોડો તમે.
હું કહું શબ્દ તો મારા પછી કે કોક તો.
હા
બુઆજી મંત્ર તો કરો.
હા શું કર્યું
ગોજે
તો ભુવાજી મંત્ર મારવો હોય
ગોદીન?
ગોડ
તો મારે મને તો ગોદવા દેજો ભાઈ.
તે બાદ ગોદું આ બાદ કે આ બાદ એ બાદ આ બાજુ
આ બાજુ ગોડ, આ બાજુ હો
બુવાજી હું ગોદી નાખું કોને?
ઉભા રહો. મંત્ર મંત્ર માં દેજો
તું ગોડ. મંત્ર નહીં મારું, તમે ગોડો બધો મંત્ર મારી દીધો હોય ગોડો. જોજો આગળ ના
હું
ભુવાજી હું ગોદું
હા ડાકે નાઈ
તું ગોડ.
અલ્યા
હું છું હું છું ડાકે નાઈ.
એ
ડાકે નહીં આવી લે યાર, કોટાડી કોટા વાગ્યા મન તો.
આ તો કોક પાછું આવે તો કહેજો પાછા મોય.
માલ લેવાનો નહીં, દવા કરાવી દઈશું.
લેવાનો લેવાનો આ કશો હતો
બુઆજી. ઓય તો એટલા ઢીકણા નીકળ્યું.
લાલભા ગોડો કર.
ઓય તો નહીં,
એ ભુવાજી હા કોક પેલા વાન ગોદી રાખ જોવા તો દે મને નેકળા શક નહીં નેકળતું પછી કામ ગોદ દે.
બુવાજી, કોટા નવરા ઠીકરા નીકળે છે.
હું નીકળી ઓય ઓય નહીં.
ઉભા રહો.
નહીં.
એ નહીં બોલ બીજું કે
બોલ છોકરા આમાં કેટલા હે?
હજુ તો કાગળ આવશે.
હા
આ પણ એ તો આખા ખેતરમાં કેટલા ઝાડ હોય.
ઉભા રહો. મારા મારી જગ્યા રીતે જોવું પડશે.
એક તો પેલું રહ્યું, પેલું રહ્યું.
એ નહીં, મારા મારી રીતે હું માતા પૂછું.
હા
એ માં મજીલી સાચી દિશા બતાવજે. આ છોકરો જ લેવામાં આ છોકરા સપનું આવ્યું, સપનામાંથી માલ બતાવે બરોબર.
હા હાચું. હોવે
અને આખો તો કરી ઉતરમાં પેલી તું.
અને એ જગ્યાએ અમે આવ્યા છીએ બરોબર, તો તું આવીને ખાલી સાચી દિશા બતાય.
હા એ મા મોજેલી બોલો.
બોલો મજૂરી માતની જય.
હા હા
ગોકુલજી,
હો
માતાજી
આ છોકરા સપનું આવ્યું એ સાચું સાચું સાચું
હાચું.
સાચું માં
સાચું હા મારે
સાચું સાચું સાચું.
હવે તું એક કામ કર, તું કહી દે અમે મંડે જ જઈએ ગોદવા.
ગોદવા
હા માતાજી હાચું હાચું.
આ મારો ભૂવો ઉભો એ દિશા બતાવે બરોબર.
હા
આ દિશામાં સો ડગલો ભરો
એ બાજુ એ બાજુ માતાજી તાર પાવડીયો ઉભો થાય.
અને આ પાવને પાછળ
આખું
અલ્યા આગો તાને
કોઈ છે જુઓ,
લે.
હવે માતાજી સર જેનું ઝાડ.
સ કે નહીં?
પણ એને ફોલશે કે નહીં માતાજી?
ઓવે
સ ફૂલ
હા તો સાચું.
હાચું.
સ કે નહીં?
પણ તમારે તો પેલા કહેવાના આવે છે.
ઓવે ઓવે
એ તો પૂછવું પડે માતાજીને.
હા તો એના બાજુમાં ગોડો છો માલ એટલે જ છવું કેવું મારે
લેવડો તાન
કેટલો ડગલો ભરવાનો?
સો ડગલો
ગણો ગણો.
બધા કામ કે હો
બે ત્રણ ચાર પાંચ અને સો આઈ ગયું.
અરે છો આયુ ઓવા
આઈ લે.
ઓવે
હા તો ગોડો તારી મોજે મોજ છે. તમે તારા મોજલી માતા કે
દલભા ગોદો ઓય નહીં, તમે આગળ ગોદો.
ગોકુળજી પેલ બાજુ આગળ જો સો ડગલો
થોડા આગળ તો, થોડા આગળ જા છોકરા, તું
અરે
અલ્યા પણ
આગળ જા.
હોય તો કોઈ નહીં.
લાલભા આગળ તો કોઈ ઝાડ જ નહીં.
અરે પણ આગળ તો ફેદો સો ડગલો કીધો છે આપણો તો.
અરે થોડા આગળ તો ગોદો. તાને એક ડગલું આગળ હોય તો
આગળ એક ડગલું હોય તો હોય તો ચો તમે જોયું તો ખરા ગોદેલો.
અમે ચેક કરીએ હોય કન, તમે ઈ કન કરો. બુઆજી તમે આગળ બતાવો હોય આગળ જો, જો આગળ અમે જોઈએ હોય કન. હો
ગોકુલજી,
હા
મોજલી બોલે એમાં ખોટું તો હોય ના.
સાચું માતાજી, તું બોલીને એક જોણે લોઢામાં લીટા તોણે ઈ અમન તો માનનતા છે.
થોડું ઊંડું ગોડો પણ ઈ જ લેતું.
એવું છે તો પેલો બે જણે ચમ એકન મેકલ્યા મને છોકરા?
હમ
તું એ હોય આવતો રહ્યો ને હંગાત રહ્યો નહીં.
અને દેખવાની એ વન શેટા મોકલી દે અને આપણે લઈને ઉભા રહો, લે પકડો એક લે ખાચો બધો ને મોય.
એ તો મેં થોડું પાડી ગયો તો. ઓવે આપા કાઢજો જલ્દી, મેલો હોય આ તો કાઢવા કરો આપણે જલ્દી. પેલા આમ ક્યાં એટલી કરી જલ્દી.
હા, એ તો એ તો એ તો અલગ અલગ, એ તો ખોતરું જીવન ખોતરી દે જલ્દી.
ઓવે એરા એમ ખોદી એટલી કરી આપણને ભેગું કરો હોય.
બીજું પતી ગયો.
હસી હું બીજો આ જો જોવો તાને હું
આ ખોતરા વખતે તમે તાણે ભાગ લેવા નહીં
ભાગ આપણે બે આડે જ લેવાનો છે.
નહીં પતી ગયો.
નહીં આ રહ્યું મોટું ડેંગ તો નાખી દો હવે
જો લઈ લઈ લે લઈ લે જલ્દી, પેલા આવશી ના કે ફોન પાછા વખવાઈ.
જલ્દી.
આ માલે માલ તમે હોગો થઈ ગયો, તમે હોગો અમે ને કરીએ
માલે માલ થઈ ગયા. આ ભલા આ કટકો રહી ગયો. ઓવે તમે કોકુડી આઈ ના આઈરો આ છે તો અમન તો મળી ગયું છે.
ના હો જલ્દી.
ફટેલી નોટ પાકો.
બુવાજી ચોકન ગોથ્યું હવે?
હા ગોડવાનું નહીં, હું કહું છું તમે મોનો મોજીલી ખોટું ના બોલે.
હા
એ જગ્યાએ એડો ના હોય તો થોડું ઊંડું કરજો, પણ ઈ જશે મારો માં
પણ માતાજી અમને તો વિશ્વાસ ગળા હતી હો.
વિશ્વાસ એટલે હેડો ક્યાં જશે.
હવે અલ્યા બુવાજી,
હું કહેતો હતો તમને, જો
અલ્યા પૂરતી વિધિ થઈ ગઈ છે હોય તો
છેતરાઈ ગયા ને તમે.
છેતરી ગયા છેતરી ગયા પૂરે પૂરા વળી. આ પેલા બે જણા કાઢી ગયા ને આપણે છોકરા રહી ગયા. લ્યા તારું સપનું આવ્યું ને મારું સપનું પૂરું ના થયું, તારું સપનું રહી ગયું અધૂરું ને અધૂરું. શું કરશું હવે
ખાડો તો જો ચેટલો ઊંડો કર્યો લઈ જાય.
જો કોઈ રહી ગયું હોય તો આગળ પાછળ.
બુવાજી? હવે કોઈ ફોતરું મેલ્યું નહીં, હું મોય રેમાં ઠીકરા છે ના વરા, શું કરશું હવે? હવે મોજીલીને બોલાવો. મારે તો ભુવાજી મારે તો ચોદી જોવા, મેં બીજું બીજું કોઈ નહીં એવી.
આ મોજીલી તો બતાવવા આવે, કોઈ ઘરે ફરે ના આવે. મેં તમને નતું કીધું હોય ખોડો,
અલ્યા પણ આ તો ભાઈ મારા દુશ્મન નીકળ્યા. હવે આ જો કે આ પેલો માલ હાથમાં આવ્યો છે તો એનો રંગ બતાવી દીધો ને અરે ભાઈબંધમાંથી ભાઈમાંથી તો આ તો ભવાઈઓ કાઢી.
પણ તમને ખબર નહીં પડતી. સપનું આવ્યું હોય તો તમે બે જણા એકલા નહીં આવ્યા, પણ ચો બધો કહેવાનું આવતું હતું.
અલ્યા પણ ભુવાજી કઈડીઓની વાતો છે કે માલ બતાવે ને તો કદી એકલા ના જવું, કોકને લઈને જવું.
અરે પણ અમારે જેવાને કીધું હોત તો હું ના હોત. હોય બે ચરણ તમારે ચો કહેવાનું આવતું હતું, એ બેવાનો વિશ્વાસ કરે કોઈ ગમો?
ભુવાજી મારા છોકરાને સપનું આવ્યું તું, માલ મારા છોકરાને બતાવ્યો તો આના દસમોનું લઈ ગયા તે મારે તો હવે કરવું શું, ઘરનોય ના રહ્યો ઘાટનોય ના રહ્યો, અને હવે મારે હવે શું કરવું આ માણસોનું?
હા
હા માતાજી, હા માતાજી, હા માતાજી, હાચું હાચું
હા માતા ગોકુલજી, હું એક મોજીલી માતા હું લે. આ માતા છેતરી જાવ એ રે લે.
હાચું.
માલ બતાવ્યો કહેવાય રે નહીં, પણ એ માલનું તો હું જોવા તમને શું કરું છું ઈવાન ખબર શું પડશે એટલે કે માલ ચેવડી લેવાય છે.
હા શું કરે માતાજી?
ટેન્શન ના લ્યો, તમારો માલ તમને પાછો મળશે, તમારું સપનું આવે મળશે. હું કહું છું હવાર પર અને રોતા રોતા ઘેર ના આવું તો કહેજો લે કે મોજીલી માતા ખોટું બોલી હતી લે.
હા હાચું. હા ખમા ખમા તને ખમા માતાજી ખમા.
હા રોતા નહીં રે, તમારો માલ પાછો આવશે ને આવશે આવશે. તમારો માલ હાચો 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 હરે.
હાચું હાચું માતાજી હો, તારા પર તો પૂરેપૂરો વિશ્વાસ છે મારે.
વાત છે મારી.